વડોદરા શહેર ટેપી ચાર ભાયલી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ત્યારે ભાયલી વિસ્તારના સ્થાનિકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ભાયલી વિસ્તારના સ્થાનિકો દ્વારા ખોટા ખર્ચા બંધ કરોના નારાજ સાથે છે ભાયલી ખાતે બનનાર બ્રિજનું વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે જો બ્રિજની કામગીરી બંધ કરવામાં નહીં આવે તો આના કરતાં પણ ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી આપણે પહેલી વિસ્તારમાં જે બ્રિજ બને છે ને એના માટે અમે ઉભા છે અહિયાં બરોબર છે આની પેલા અમે કમિશનર ગયેલા છે પણ અમે એનાથી અમને કઈ જવાબ મળ્યો નથી એટલે આજે પાછો અમે આંદોલન ઉપર ઉતરાય છે એ તો અમારા બધી જે કહે છે બધી અમે આંદોલન કરવા ઉભા રહેશે બરાબર છે પણ માન્ય ને અમારી અપીલ છે કે હવે તમે કંઈક આગળ પગલા ઉપાડો ને અમારા બ્રિજ નું કામ રોકી દયો તો અમને ઘણો નુકસાન છે ફૂલ અમારે પછી અમારે રસ્તા નાના છે સિનિયર સીટીજન અહિયા ઘણા રહે છે અમારે અમારે બધી બાળકોને ભી પ્રોબ્લેમ પડે અમારે બાળકો સામે અમારે હીરા સ્કૂલ છે ત્યાં અમારે બાળકો જાતે જ જાય છે ને જાતે જ આવે છે તો અત્યારે અમારે બધી ને બી કેટલો પ્રોબ્લેમ પડે એમ છે ડમ્પર વાળું બોલ દે આપણે વાસના ભાઈલી રોડ પર આ જે સૂતેકરણ ના ખર્ચે જે બ્રિજ બની રહ્યો છે એના માટે અમે લોકો ભેગા થયા છે બાર ફૂટની કેનાલ છે એના પર આટલા મોટા ખર્ચો આટલા મોટો બ્રિજ બની રહ્યો છે સૌ કોઈને વિચાર થાય એ વાત છે કે બાર ફૂટની કેનાલ માટે એક નાનું નાડું બનાવી દો નાનું સાયફન બનાવી દો અંડરપાસ બનાવી દો બધા બહુ ઓપ્શન છે બ્રાઇટ સ્કૂલ પાસે છે ત્યાર પછી કિશન ક્લાસિક પાસે છે ત્યાર પછી સેવાસી પાસે છે ઘણા બધા ઓપ્શન છે પણ આટલો મોટો કરોડો રૂપિયાનો ખર્ચો કરવાની શું જરૂર છે આ તો ત્રીસ મીટરનો રોડ છે આના પર આના પર ટ્રાફિક તો થવાનો જ નથી જે રોડ પર ખરેખર ટ્રાફિક થયેલા છે એને જે રોડ પર ટ્રાફિક થાય છે અને એ રોડ ઉપર દબાણો છે એને ખરેખર દૂર કરવા જોઈએ હવે આ ત્રીસ મીટરના રોડ ઉપર તમે આટલા મોટા ખર્ચે બ્રિજ બનાવો છો અને આજ આજુબાજુના એરિયાને તમે ઝીરો કરી રહ્યા છો બરાબર આવનારા દિવસોની અંદર ઇલેક્શન આવશે તો આનો પડઘો જરૂર પડશે બરાબર છે અમારી સાથે અત્યારે ભાજપના કોઈ કોર્પોરેટર કોઈ એમએલએ કોઈ અમારી સાથે નથી બરાબર છે એટલે અમે આ સ્પષ્ટ શબ્દોમાં કહે છે ભાઈલી એ એક જ રહેવાનું છે ભાઈલી કરે એ જ થશે આવનારા દિવસોમાં એનો પડઘો ખુબ મોટો પડશે